સીગામ પ્રથમ ભાગમાં જૂનાગઢમાંથી યાદવ છૂટા પડે છે, ત્યારબાદ અનુક્રમે રાયજાદા, રાણા, સરવૈયા છૂટા પડે છે અને ચુડાસમા યથાર્થ રહે છે. સંવત 917 વૈશાખ વદ તેરસ ગુરુવારના રોજ વંથલી જૂનાગઢથી રા વંશ ગારિયાજીના 44 કુંવર હોય છે. તેમાંથી રા વંશ ક્વાટ પોતે જૂનાગઢ પર રાજ કરતા હતા અને ગોપાલસિંહજી બાપુને આખા ગામ સહિત 84 ગામનો ભાગ મળે છે. તેમના પ્રથમ લગ્ન જેઠવા પરિવાર સાથે થયા હતા, પરંતુ તેમને કોઈ સંતાન પ્રાપ્તિ ન થતાં બીજા લગ્ન પાટણમાં વાઘેલા રાજવીમાં કર્યા હતા, ત્યારે સંતાન રૂપે 7 કુંવરોનો જન્મ થયો હતો. ત્યાર પછી 7 કુંવરો યુદ્ધમાં જાય છે, ત્યાં યુદ્ધ સમયે 4 કુંવર શહીદ થઈ ગયા હતા. તેમાંથી 3 પુત્રને ચાલુ યુદ્ધમાંથી જ સુદામાપુરી એટલે કે હાલનું પોરબંદર ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. અને ત્યાર પછી સીગામ ગાદીના યાદવોના પૂર્વજ શ્રી સુરદાસજી ગોપાલસિંહજી યાદવ સિકોતર માતાજીની સહાય કૃપાથી ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલ નાડા ગામે સિકોતર માતાજીની માનતા ચડાવી ઈસનપુર આવતા માતાજી સાથે આવે છે કે કેમ તેવી હાજરી તપાસતા સિકોતર માતાજી ઈસનપુર ગામે રોકાઈ ગયેલા. ત્યારે ત્યાં માતાજીની આજ્ઞા અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલ ઝામડી ગામમાં ગાદી સ્થાપિત થઈ. તે સમયનો ત્યાંના રાજા સિંહા ભીલને મારીને તેના સિંહુજ એટલે કે હાલનું ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલ સી ગામ સહિત 24 ગામ સમેત લીધા હતા. ત્યારથી જ સિકોતર માતાજીની આજ્ઞા અનુસાર સીગામ ગાદીના વંશજો હાલ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલ સીગામ, છિદ્રા, વડદલા, કાવા, કલક ગામના યાદવો દર વર્ષે બધા જ યાદવો તેમના ઘરે શ્રાવણ સુદ નોમના રોજ સિકોતર માતાજીની સ્થાપના, પૂજન અને નૈવેદ્ય ધરાવી શ્રાવણ સુદ અગિયારસના રોજ ઈસનપુર ગામ સિકોતર માતાજીના સ્થાનક મંદિરે ઠાકોર સાહેબ શ્રી ઉદયસિંહભા સાહેબ યાદવ સહિત ગ્રામજનો જે ચાલતા જવાની પરંપરા છે તેને સાચવી રાખી છે અને ત્યાં તમામ યાદવ અને પ્રજાજન પધારી પૂજન દર્શન કરી સિકોતર માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. સીગામના ત્યાં મેળો પણ ભરાય છે.
આ પ્રોગ્રામ રાખવામાં આવે છે શ્રાવણ સુદ અગિયારસનો પ્રોગ્રામ. દર વર્ષે ગઈડિયા વખતથી જે ચાલતું આવ્યું છે, અમારા જે કુળદેવી દરિયા કિનારે વસેલા, ત્યાં 12 મહિને એક વખત ત્યાં અમારે સમૂહમાં ભેગું જવાનું, એ બહાને બધા ભેગા થાય અને બધાનો સંપ રહે એટલા માટે આ રાખેલું છે અને ચાલતો જવાનું રાખેલું છે. સીગામથી ઈસનપુર, વાણવટી શિકોતરમાંનું.
સંજયસિંહ. અહીંયા એવું છે કે વર્ષો જૂની પરંપરા મુજબ અમે દર શ્રાવણ માસની સુદ અગિયારસે જે વહાણવટી માતા શિકોતર, એવું કહેવાય છે કે અમારા જે બાપ દાદા જે આવેલા તેમની સાથે એ વરવાઓ આવેલા, એમની સાથે સહાયક દેવી તરીકે આવેલા, એમને રસ્તો બતાવેલો, એ શિકોતર માતા ત્યાં વસી ગયા. એટલે એમને જે વચન આપેલું એ પ્રમાણે કે ભાઈ ચાલો આપણે દર શ્રાવણ મહિનાના સુદની અગિયારસે આપણે જવાનું, આ ચાલતો જવાનું એ કહે છે. પણ હવે જેમ જેમ જમાનો બદલાયો તેમ તેમ ચાલતા જવાની સંખ્યા ઘટવા માંડી છે અને ગાડીઓને એની સગવડ થઈ છે. હવે ત્યાં ત્યાં જઈને માતાજીના દર્શન કરવાના ને એ બંને બધા બધા ભેગા થાય, એકબીજાનો જો જૂનો મન મોટાવ હોય તે પણ ત્યાં દૂર થાય છે. ને આ વર્ષોથી ચાલ્યું આવે છે ને અમે જઈએ જ છે દર વર્ષે એમ પરંપરા.